Vadodara શહેરની ઐતિહાસિક ધરોહર માંડવી દરવાજાને બચાવવા માટે વિઠ્ઠલ મંદિરના મહંત હરિઓમ વ્યાસે વગર ચપ્પલે ખુલ્લા પગે તપની શરૂઆત કરી છે. vadodara શહેરની ઐતિહાસિક ધરોહર સમાન માંડવી દરવાજાના પિલ્લર જર્જરિત હાલતમાં જોવા મળતા સાવચેતીના ભાગરૂપે સ્ટ્રક્ચરને ટેકા આપવામાં આવ્યા છે. જોકે આ તમામ કામગીરી અને માંડવી દરવાજા તેમજ અન્ય હેરિટેજ બિલ્ડિંગોની જાળવણીમાં ઉદાસીનતા તંત્ર દાખવી રહ્યું હોવાના આક્ષેપો સાથે આજે માંડવી સ્થિત વિઠ્ઠલ મંદિરના મહંત હરિઓમ વ્યાસે માંડવી દરવાજા ખાતે તપશ્ચર્યાના ભાગરૂપે બપોરે ચપ્પલ વગર માંડવી નીચે ઊભા રહીને લોકોમાં જાગૃતતા લાવી આ ઐતિહાસિક ઇમારતોની જાળવણી માટે તંત્ર કામગીરી કરે તે માટેની તપની શરૂઆત કરી છે. આ તબક્કે તેમણે મીડિયા માધ્યમોને પ્રતિક્રિયા આપી હતી. તેમની સાથે સામાજિક કાર્યકરો પણ જોડાયા હતા.
છેલ્લા ઘણા વર્ષોથી ચાર દરવાજા, ઐતિહાસિક દરવાજા તેમજ ન્યાય મંદિરની જાળવણી માટે અમે મીડિયાના માધ્યમથી સતત પ્રશાસનને જાગૃત કરવાનું કામ કરીએ છીએ, પરંતુ એના માટે તે જાગૃત થયા નહીં. પણ છેલ્લા જાન્યુઆરી બે હજાર પચીસમાં જ્યારે માંડવીની જે તિરાડો ઉદ્ભવી ત્યારે મીડિયાના માધ્યમથી vadodaraના મહાનગરપાલિકાના કમિશનરને જણાવ્યું કે આ તિરાડો માઇનોર નથી, ભવિષ્યમાં કોઈ મોટું સ્વરૂપ લઈ લેશે. તો એના ભાગ સ્વરૂપે તમે જુઓ કે એમને આની ગંભીરતા છેક માર્ચ મહિનામાં લીધી. માર્ચ મહિનામાં આ પિલ્લરો મૂક્યા કે આ ઉપરથી ધરાશયી ના થાય, પરંતુ તમે આજે આ પિલ્લરની જે હાલત જુઓ છો, એ પહેલાં માઇનોર તિરાડો હતો, આજે એ પિલ્લર અડધો થઈ ગયો છે. હવે પિલ્લરની હાલત એવી છે કે એના જે બી ભાગને અડકે છે ત્યાંથી કંઈક પડી જાય છે. તો આટલું હેવી સ્ટ્રક્ચર જ્યારે એનો પિલ્લર નબળો થાય તો ગમે ત્યારે કંઈક મોટો અકસ્માત થઈ શકે. હવે આ વિસ્તાર ભરચક છે, અહીંયાથી લાખો લોકોની અવર જવર છે, ભગવાન માતાજીનું સ્થાન છે. જો આવા કોઈ સમયે અકસ્માત થશે તો કોઈ મોટી જનહાનિ થશે. અને આપણે એક ભગવાનનું તપ કરી ને પ્રશાસનની આંખો ખોલીએ કે આપણા ઐતિહાસિક વારસાને સાચવે. એ સાથે દરેક ગણેશ મંડળોને, દરેક ધાર્મિકના ગુરુઓને પણ આહવાન કરીશ કે તમે અહીંયાથી ઘણી બધી શોભાયાત્રાઓને ધાર્મિક કાર્યક્રમો કરો છો. આજે એ જ માંડવીની હાલત આટલી ખરાબ છે તો તમે એક વ્યક્તિ કેમ બોલતા નથી? મેં આજે આમ તો આખો દિવસ મંદિરની સેવામાં અમે ચંપલ પહેરતા જ નથી હોતા, પણ જ્યારે વ્યવહારિક કાર્ય માટે બહાર નીકળું છું માંડવી નીચે હું રોજ બારથી ચાર તપ કરીશ ખુલ્લા પગે કે માંડવીનું કામ ઝડપથી સારી રીતે પતે. કારણ કે જ્યારે આપણા શહેરના રાજમાતા શુભાંગીની ગાયકવાડે એક વર્ષ પહેલાં એક ઇન્ટરવ્યૂમાં કીધું હતું કે મને મારું vadodara પાછું આપો, એટલે કે મારો ઐતિહાસિક વારસાવાળું vadodara મને પાછું આપો, કે જ્યાં ઐતિહાસિક વારસાની કોઈ જ કાળજી નથી. એટલે હું vadodaraની આમ જનતાને આહવાન કરું છું કે જેવી રીતે તમે ભારત ક્રિકેટ મેચ જીતે ને માંડવી પાસે આવીને તમારો આનંદ વ્યક્ત કરો છો, એ રીતે જ તમે બધા ભેગા થઈને માંડવી નીચે આવો અને આપણું ઐતિહાસિક ઇમારત તૂટી રહી છે એ તપ કરી ખુલ્લા પગે પોતાનું દુઃખ વ્યક્ત કરો, તો જ આપણો વારસો સચવાશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.